નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઉત્તરાયણના તહેવારના દિવસે વડોદરા શહેરના ખોડીયારનગર વિસ્તારમાં ધ્રુવા હાઇટ્સમાં રહેતા એક યુવક અને તેના પરિવારજનો પર પડોશમાં રહેતા પતિ પત્ની અને પુત્ર દ્વારા ચપ્પુ, લાતો અને મુક્કા વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં 3 વ્યક્તિ ઘાયલ થયા છે. વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર નિકુલ ઉર્ફે ભૈલુ નટવરભાઈ મણીલાલ સોલંકી, ઉંમર વર્ષ 24એ જણાવ્યું છે કે તેઓ પર્સનલ જીમ ટ્રેનર તરીકે કામ કરે છે. ગત 13 જાન્યુઆરી રાત્રે પતંગ દોરા લેવા માટે તેઓ પોતાના મામા ગણપતભાઈ ભૈલાલભાઈ સોલંકીના ઘરે ગયા હતા. રસ્તામાં કેસરિયા ચાર રસ્તા પાસે નિકુલ તેમના માસીના પુત્ર બોની દશરથભાઈ સોલંકીને મળ્યા હતા અને બંને ઘરે પરત ફર્યા હતા. નિકુલે તેના મામાના ઘરે જઈને ઘરનો દરવાજો બંધ હોવાથી નિકુલે "સોનુ દીદી, દરવાજો ખોલ" તેવી બૂમ પાડતા સામેના મકાનમાં રહેતો પ્રેમ રમેશભાઈ મારવાડી એક્ટિવા ઉપર આવ્યો હતો અને કેમ બૂમ પાડે છે તેમ કહી ઝઘડો કરવા લાગ્યો હતો. 14 જાન્યુઆરીએ ઉત્તરાયણના તહેવારમાં મામાના ઘરે પતંગ ચગાવવા ગયા હતા. આખો દિવસ પરિવાર સાથે તહેવાર મનાવ્યા બાદ રાત્રે 8 વાગે ધાબા પરથી નીચે ઉતર્યા હતા. રાત્રે 10 વાગ્યાની આસપાસ મામાના ઘરના ગેટ પાસે ઊભા હતા ત્યારે પ્રેમ મારવાડીએ આવીને ધક્કા માર્યા હતા અને ચપ્પુ કાઢીને નિકુલને ડાબા હાથના બાવડાને ડાબી પાંસળી પાસે ઘા માર્યા હતા. આ દરમિયાન પ્રેમના પિતા રમેશભાઈ મોહનભાઈ મારવાડી અને માતા વૈશાલીબેન મારવાડી પણ આવ્યા હતા અને નિકુલને લાતો ઘૂંસા વડે માર માર્યો હતો. બચાવવા વચ્ચે પડેલા નિકુલના બનેવી મનીષભાઈ ગોપાલભાઈ સોલંકીને પ્રેમે ડાબા ખભા પાછળ ચપ્પુથી ઘા માર્યો હતો. બોની દશરથભાઈ સોલંકીને પણ છાતીની જમણી બાજુ અને મોંના જમણા જડબા કાન પાસે ચપ્પુ વડે ઘા કર્યો હતો, જેનાથી લોહી નીકળવા લાગ્યું હતું. વૈશાલીબેને કહ્યું હતું કે બોનીને આજે મારી જ નાખવો છે, બચી ગયો. મારા માસી રેખાબેન દશરથભાઈ સોલંકીને પણ લાફા વડે માર મારવામાં આવ્યો હતો. મોહલ્લાના લોકો ભેગા થતા 108 એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી અને તમામને સયાજી હોસ્પિટલ ખસેડાયા હતા. બોનીની હાલત ગંભીર હોવાથી તેને ગ્લોબલ હોસ્પિટલમાં રિફર કરાયો છે. નિકુલ હાલ સારવાર હેઠળ છે અને સંપૂર્ણ ભાનમાં છે. વારસિયા પોલીસે આ મામલે પતિ રમેશભાઈ મારવાડી, પત્ની વૈશાલીબેન મારવાડી અને પુત્ર પ્રેમ મારવાડી સામે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.